શહેરમાં ક્રાઇમ બ્રાન્ચમાં પૂછપરછ માટે લવાયેલા યુવકને ખેંચ આવ્યા બાદ ટૂંકી સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને તેનું મોત નીપજ્યું હતું, જેથી આ સમાચાર મળતાની સાથે જ પરિવારજનો ઘેરા આઘાતમાં સરી પડ્યા હતા. શહેરના સુસેન તરસાલી રિંગ રોડ પર આવેલા હરિનગર સ્થિત રહેતા ઓગણત્રીસ વર્ષીય યજ્ઞેશ રાજેન્દ્રભાઈ ચૌધરી નોકરી કરી ગુજરાન ચલાવે છે. ગત રોજ રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ યજ્ઞેશને ચોરીની બાઇક બાબતેની પૂછતાછ માટે ક્રાઇમ બ્રાન્ચ બોલાવી હતી, જ્યાં પૂછપરછ દરમિયાન અચાનક તેને છાતીમાં દુખાવો ઉપડે છે અને ખેંચ આવતા તેની તબિયત લથડી પડી હતી, જેથી પોલીસ કર્મીઓ યજ્ઞેશને તાત્કાલિક સારવાર માટે સરકારી ગાડીમાં જમનાબાઈ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. હવે જમનાબાઈ હોસ્પિટલમાં તેને પૂરતી સારવાર ન મળી હોવાથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચના કર્મી હર્ષદ કુમાર અને જયમીન પટેલ તેને સયાજી હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. સયાજી હોસ્પિટલમાં હાજર તબીબ યજ્ઞેશનું ઇસીજી ચેક કર્યું હતું અને રાત્રિના અગિયાર વાગ્યાના ચાલીસ મિનિટે તેને મૃત જાહેર કરી દેવામાં આવ્યો હતો. આ સમગ્ર બનાવની જાણ યજ્ઞેશના પરિવારને પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. પુત્રની આ રીતે મોત થયાના સમાચાર સાંભળી પરિવાર પણ સ્તબ્ધ થઈ ગયો હતો. જોકે આ સમગ્ર મામલાની ખરાઈ કરવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીનો સંપર્ક કરતા તેમણે પણ આ બાબતની પુષ્ટિ કરી હતી કે યજ્ઞેશને ચોરીની બાઇકની પૂછતાછ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યો હતો અને બાદમાં તેનું મોત નીપજ્યું હતું. જોકે હાલ યજ્ઞેશના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવ્યો હતો, જ્યાં તેના પોસ્ટમોર્ટમની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ઓગણત્રીસ વર્ષીય યજ્ઞેશનું મોત કયા કારણોસર નીપજ્યું હતું તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ વધુ સ્પષ્ટ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં સત્યાવીસ ડિસેમ્બરે એક વાહન ચોરીનો ગુનો દાખલ થયેલો અને સીસીટીવી ફૂટેજને એના આધારે જાણવા મળેલું કે આ વાહન ચોરી કોણે કરી છે. તો એના જે શંકાના દાયરામાં હતા એ પૈકી અમને લાવવામાં આવેલા. કાલે નવ વાગ્યા પછી એમને લાવવામાં આવેલા અને એની પૂછપરછ દરમિયાન એને છાતીમાં દુખાવાની જે એણે ફરિયાદ કરેલી, એટલે એને તાત્કાલિક એમના જે બીજા શકદાર હતા એમને સાથે રાખી અને જમનાબાઈ હોસ્પિટલ લાવેલા અને ત્યાંથી એની તબિયત વધારે ખરાબ હોવાથી એસએસજી હોસ્પિટલમાં તેઓએ મોકલેલા અને અહીંયા લાવ્યા પછી અગિયાર ને ચાલીસે ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલા અને ચોકસાઈ રહે તપાસમાં એ હેતુથી અમે એને અટક નહીં કર્યો હોવા છતાં પણ કસ્ટડી તરીકે ગણી અને કસ્ટડિયલ ડેથ તરીકે આને લીધું છે અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું છે. રાવપુરામાં આનો અસાધારણ મોત તરીકે એડીની નોંધ કરી છે અને એસીપી સી ડિવિઝન સાહેબ આની તપાસ કરી રહ્યા છે.
સાહેબ, આને લેવા જ્યારે લઈને લાવવામાં આવ્યો ત્યારે કોઈ પ્રોસિજર કરવાની હોય છે, કાયદાકીય કોઈ પ્રોસિજર?
ઓકે, thank you. હા, એને લાવવા લાવતી વખતે સેશન ડાયરીમાં નોંધ કરવાની હોય છે અને એ કરવામાં આવેલી છે.
ફેમિલીને જાણ કરવામાં આવી હતી અને?
ફેમિલીમાં ફેમિલીમાં પણ જાણ કરવામાં આવેલી છે અને અહીંયા જ્યારે બનાવ બન્યો એસએસજીમાં ત્યારે પણ એના ફેમિલીને તાત્કાલિક બોલાવી લેવામાં.